આમ તો જિલ્લાના તાલુકાઓ હોય છે અને તાલુકામાં તાલુકા વિકાસ અધિકારી બેસતા હોય છે અને તેમના અંદરમાં તલાટીઓ દ્વારા ગ્રામ્ય વિસ્તારના વિકાસલક્ષી કામો અને લોકોને પડતી મુશ્કેલી માટેનું આ એક ચેન આવેલી છે કે જે તાલુકા પંચાયતથી શરૂ થાય છે. તાલુકા પંચાયતના અંડરમાં ઘણા બધા અધિકારીઓ, કર્મચારીઓ આવે છે, ત્યારે આ તાલુકા વિકાસ અધિકારી છે તે તાલુકાનું વડો કહેવામાં આવે છે. ત્યારે આ તાલુકા વિકાસ અધિકારીને જો પત્ર લખવાનું જ્ઞાન ના હોય તો શું કહેવું? કારણ કે આ તાલુકા વિકાસ અધિકારીએ એક અરજદારને આરટીઆઈ મુજબ જે પત્ર લખ્યો છે તે પત્રમાં તેમણે પત્ર નંબર નથી લખ્યો, આ પત્રમાં તારીખ પણ લખવામાં આવી નથી. કોઈ પણ અરજદાર કે કોઈ નાગરિક દ્વારા આ રીતે તારીખ ના નાખવામાં આવે અને કોઈ એવી ફરિયાદ હોય ત્યારે આ ફરિયાદ કાઢી નાખવામાં આવતી હોય છે. ત્યારે આ તો તાલુકા વિકાસ અધિકારી છે, કારણ કે તેમને તેમના નીચેના કર્મચારીઓની જવાબદારી છે. ત્યારે આ તાલુકા વિકાસ અધિકારી પોતે સહી કરે છે લેટર ઉપર, અને જ્યારે આવી મોટી ભૂલ કરતા હોય ત્યારે આ કેવી રીતે અહીંયા ફરજ બજાવે છે તે પ્રશ્ન છે. કારણ કે મામૂલી જો આ લેટરમાં આ રીતે ભૂલો કરતા હોય તો કેવી રીતે આ તંત્ર ચલાવી શકશે? આ તાલુકા વિકાસ અધિકારી કેમ આટલું નોલેજ નથી રાખતા તે પ્રશ્ન છે. કારણ કે આ તાલુકા વિકાસ અધિકારી છે, એ અધિકારી કોઈ પણ પત્ર માં તારીખ લખવાની હોય છે, પરંતુ આ તાલુકા વિકાસ અધિકારી તારીખ અને જે પત્ર નંબર આવે છે તે પત્ર નંબર ટાંકતા નથી અને બારોબાર ગેરમાર્ગે દોરનારી માહિતી આપી દેતા હોય છે. તો આ વિશે વિગતે ચર્ચા કરીએ. તમે એક પત્ર લખ્યો છે આરટીઆઈ નો રબારી નરસંગભાઈ નાગજીભાઈને, એમાં તમે પત્ર નંબર લખ્યો નથી, તારીખ લખી નથી, એટલે તમે આ વેરિફિકેશન કરો છો કે કોઈ તમારા નીચે આ પત્ર લખવા માટેનો?
હલો,
મને લેટર વોટ્સએપ કરો.
વોટ્સઅપ કરવું અને એમાં તમે એક પણ મુદ્દો એવો લખ્યો છે કે લાભાર્થીની જે પેલી શીટ છે એ સામેલ રાખી છે, તો આમાં તો ખાલી લેટર જ છે.
એટલે ખબર ના પડી. વિશાલ વિશાલ બાત.
તમે ગેરમાર્ગે જે આ અરજદાર છે ને એને દોર્યો છે, કારણ કે તમે જે ડોક્યુમેન્ટ સામેલ કરવાનું હોય એ સામેલ કર્યું નથી, પત્ર નંબર લખ્યો નથી, તારીખ લખી નથી.
હમ
આરટીઆઈની એક નકલ માહિતીનો વળતો પત્ર તમારો છે.
હમ
તો આ જે પત્ર છે તમે એ વેરિફિકેશન કરો છો કે કોઈ તમારા નીચે આ વ્યક્તિ આવો અધિકૃત કરેલો છે એની રીતે?
જોઈ લઈએ, મને વોટ્સએપ કરજો. મારી સહી થયા પછી નંબર લખાય, વર્કશીટ નંબર.
અચ્છા, એટલે તો ટૂંકમાં તમને ખ્યાલ છે,
એટલે મને વોટ્સએપ કરો તો હું ટેબલે જે તે ટેબલ છે એને કહી દઉં.
એટલે ટૂંકમાં તમને ખબર છે અને તમે આ જોયું નથી એવું છે?
એ તો જોયું જ હોય ને, કેમ ના જોયું? એના વગર થોડું થયું હોય.
તો કેમ સાહેબ પત્ર નંબર નથી લખાતો?
પત્ર નંબર લખાય સહી થયા પછી જ પત્ર નંબર લખાય ને, પહેલેથી લખાય છે?
અરે પહેલાથી પત્ર જે તમે આરટીઆઈ નો હોય એ તમે મોકલતા હો કોઈને તો એમાં પત્ર નંબર લખવો જ પડે અને દરેક પત્રમાં હોય.
હા, લખવો પડે, પણ એ સહી થયા પછી લખાય કે વર્કશીટ નંબર પરફેક્ટ.
વાત છે રાધનપુર તાલુકા વિકાસ અધિકારીની કે આ તાલુકા વિકાસ અધિકારી એટલે તાલુકાના મુખ્ય અધિકારી ગણવામાં આવે છે. આ તાલુકા વિકાસ અધિકારીના નીચે કેટલાય કર્મચારીઓ હોય છે. કોઈ પણ ગ્રામ્ય વિસ્તારની ફરિયાદ હોય કે અરજી હોય તે તમામ અરજીઓ અને ફરિયાદો તાલુકા વિકાસ અધિકારીને આપવામાં આવતી હોય છે અને તાલુકા વિકાસ અધિકારી દ્વારા આ તમામ ફરિયાદોનું નિવારણ કરવામાં આવતું હોય છે. ત્યારે રાધનપુરના એક નાગરિક દ્વારા તાલુકા પંચાયતમાં એક ગામમાં ભ્રષ્ટાચાર થયેલો હોય તે બાબતે પ્રધાનમંત્રી આવાસ યોજનાની એક માહિતી માંગવામાં આવે છે. આ માહિતીમાં ટીડીઓ દ્વારા પરત પત્ર પાઠવવામાં આવે છે અને તે પત્રમાં તારીખ લખવામાં આવતી નથી. પત્ર કર્મ જે નંબર આવે છે તે નંબર પણ લખવામાં આવતો નથી. ત્યારે આ તાલુકા વિકાસ અધિકારી સામે અનેક સવાલો છે, કારણ કે આ તાલુકાના ધણી છે અને આટલી મોટી ભૂલ કરતા હોય ત્યારે આ તાલુકા વિકાસ અધિકારી સામે ભ્રષ્ટાચારના આક્ષેપો પણ કરવામાં આવી રહ્યા છે, કારણ કે આ લેટર ગેરમાર્ગે દોરનારો લેટર છે અને ભ્રષ્ટાચાર ઉજાગર કરવા માટે જ્યારે કોઈ પણ જાગૃત નાગરિક આ રીતે અરજી કરતો હોય, માહિતી માંગતો હોય ત્યારે આ માહિતી દબાવવા માટેના આ પ્રયત્નો જોવા મળી રહ્યા છે. તાલુકા વિકાસ અધિકારીના નીચે કેટલાય કર્મચારીઓ આવે છે. આ તમામ કર્મચારીઓ હોશિયાર છે અત્યારે હાલ રાધનપુરમાં, પરંતુ આ તાલુકા વિકાસ અધિકારીને કાયદાનું જ્ઞાન નથી. કેવી રીતે લોકોને પત્ર પાઠવવા, આ પત્રમાં તારીખ લખવી, આ પત્રમાં જે પત્ર નંબર લખવો કે ના લખવો તે પણ તેમને જ્ઞાન નથી. આ તાલુકા વિકાસ અધિકારી જો આવા મામૂલી પત્રમાં જો આટલી બધી ભૂલો કરતા હોય તો તેમના ભરોસે તો આખો તાલુકો છે. ત્યારે આ તાલુકા વિકાસ અધિકારી સામે અનેક સવાલો છે. આ તાલુકા વિકાસ અધિકારીએ અમોને ટેલિફોનિક બાબતે પૂછતા તેમણે જણાવ્યું હતું કે તમે જે હોય તે પત્રમાં માહિતી માગો. અરે સાહેબ, તમે પત્રના જવાબો જ એ રીતે આપો છો કે અમારે કેવી રીતે તમારી પાસે માહિતી માંગવી? ત્યારે જિલ્લા વિકાસ અધિકારી આવા ટીડીઓ સામે ટીડીઓના તમામ પત્રો અને તેમણે કરેલ કાર્યવાહીની તટસ્થ તપાસ કરી જો ગેરરીતિઓ જણાય તો આવા તાલુકા વિકાસ અધિકારી સામે કડક કાર્યવાહી કરવી જોઈએ. બસ એ જ. તમે અમારી ચેનલમાં નવા છો અને અમારા ન્યૂઝ જોવા માટે તમારે લેટેસ્ટ વિડીયોની જરૂર છે તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ અત્યારે જ કરો, કારણ કે અમારા આવા ન્યૂઝ તમારી પાસે પહોંચી શકે. બસ એ જ. નમસ્કાર.
બોલો બોલો, કોણ બોલો?
હા, નાનજીભાઈ ઠાકોર બોલું છું. આપણે 2 દિવસ અગાઉ વાત થઈ હતી પેલા લેટર બાબતે, એમાં તારીખ અને જે પેલો પત્ર નંબર લખ્યો નથી.
માહિતી તો મળી ગઈ ને તમને?
અરે હું ખાલી એ તમને પૂછું છું કે આમાં લેટરમાં
હા, તો લેખિત આપી દો. લેખિત આપી દો.
લેખિત નહીં ભાઈ, જવાબદાર વ્યક્તિ છો તમે, લેખિત ના હોય.
લેખિત આપી દો ને, જે હોય તે તમે લેખિત.
પણ તમે મને હેલો.